જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત લાલદાસ બાપાની એક બેસ્ટ વાણી છે મિત્રો, એને જોઈએ, ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો. કહે છે, તન સરોવર એક પંછી રહે, પરમહંસ નામ કહાવે, તેરે પંખીને નહીં રૂપને રેખા, કહોને કોણ બતાવે. વાહ, તન સરોવર. મિત્રો, જેમ સરોવરમાં હંસ રહેતા હોય છે, બીજા બધા ઘણા બધા પક્ષીઓ રહેતા હોય છે, એમ અહીં આ દેહરૂપી તનને સરોવર કીધું છે. આ દેહરૂપી તન સરોવરની અંદર એક પંછી રહે અને પરમહંસ નામ કહાવે. હવે મિત્રો, આ દેહરૂપી સરોવરની અંદર પહેલાં તો એક પંછી, એ સોહમ શબ્દરૂપી પંછી તરફ ઈશારો છે. પછી એના ઉપરથી સોહમ શબ્દરૂપી પંછીથી ઉપર પરમહંસ નામ કહાવે, કારણ કે હંસની ઉપર, હંસરૂપી સોહમની ઉપર પરમહંસ નામ કહાવે, પરમહંસ છે, બરાબર. મતલબ સોહમ શબ્દથી ઉપર, મતલબ હંસો, હંસ એ સોહમ શબ્દ, એની ઉપર પરમહંસ નામ કહાવે. તેરે પંખીને નહીં રૂપને રેખા, એ પંખીને કાંઈ રૂપય નથી, એનું કાંઈ ચિત્રય નથી, એનો કાંઈ આકારય નથી, એની કોઈ રેખાય નથી. કહો ને ભાઈ, કોણ બતાવે? કહો, આ કોણ બતાવે? શું એ દેખાય એવો છે? નહીં. એનો અનુભવ કરે છે સંતો, પણ અનુભવ જેને થઈ ગયો એ કહી પણ શકતો નથી. અને કોણ બતાવે? તો અહીં સાચા દેહધારી સદગુરુ જો મળી જાય, સત્યનિષ્ઠ શીલવંત સદાચારી, તો એ સુરતા એ શબ્દમાં જોડે સોહમ શબ્દની અંદર, પછી સ્વયં સોહમ સ્વરૂપ બની જાય, પછી એ આત્માના દર્શન સુરતા થકી થઈ શકે. પ્રકાશી પ્રકાશ, ચામડાની આંખોથી ન થાય એના દર્શન. પાંચ પચીસથી ન્યારા ખેલે રહે છે દસ વીસ માહી, દર્પણ માહી મુખ દેખાય પણ હાથ આવત નાહી. હવે પાંચ પચીસથી હે ન્યારા ખેલે, મતલબ પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિ તો એ ન્યારો રમી રહ્યો છે, એમાં તો છે નહીં. રહે છે દસ વીસ માહી, છતાંય એ દસ અને વીસની માહી રહે છે. દસ એટલે બે આંખો, બે કાન, ચાર, બે નાક, છ, મુખ સાત, મળમૂત્ર ત્યાગ કરવાનું ગુદા નવ ને દસમો દ્વાર મસ્તકના મધ્ય ભાગમાં. આ દસ. પછી વીસ, પાંચ તત્વ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, પંદર, અને સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકરણને કેવલ પાંચ શરીર, આ વીસ. આ એ છે દસ અને વીસની માહી. તો આ દસ દરવાજા અને વીસ આની અંદર બધું રહે છે. આ વીસની માહી રહે છે. દર્પણ માહી મુખ દેખાવે પણ હાથ આવત નહીં. આપણે મિત્રો જે અરીસાની સામે જાય, બરાબર, મોટો અરીસો હોય ને એની સામે આપણે જાય તો આખા ઊભા ઊભા આપણે દેખાય અરીસામાં, બરાબર. તો એ તો આપણું એક પ્રતિબિંબ થયું ને. તો દર્પણ માહી મુખ દેખાવે. હવે આપણે જેમ દર્પણને સામે જાય એટલે આપણું મુખ ને આખું શરીર બતાવી દઈએ, પણ એ હાથમાં આવે નહીં, કારણ કે દર્પણની અંદર નકલી છે, આપણે ઓરિજિનલ છે, અસલી છે. તો દર્પણની અંદર જે છે આપણું ચિત્ર, આપણું પ્રતિબિંબ, એને તો કંઈ આપણે પકડી શકવાનું નથી. એમ દર્પણમાં અહીં મુખ દેખાવે. હવે દર્પણ એટલે અહીં દેહરૂપી દર્પણની અંદર એ સ્વયં માહે છે, મુખ દેખાય, બોલે છે, બોલાવે છે, હે તો છે અંદર, પણ હાથ આવે નહીં, પણ એ હાથ આવતો નથી. કારણ કે હાથ કેવી રીતે આવે? જો અરીસામાં આપણું ચિત્ર હોય એને આપણે પકડવા જાય, હાથ નથી આવતું. એવી જ રીતનું આ ચિત્ર, આ આત્મા જે છે એનું તો કોઈ ચિત્રય નથી, એ તો હાથ કેવી રીતે આવે? હે, એનો અનુભવ થાય મિત્રો, અને અનુભવ બોલવામાં નથી આવતો. તો પાંચે તે અંગે ને પાંચે તે સંગે, છઠ્ઠો તો પ્રભુ આપ. વાહ. પાંચે તે અંગે ને પાંચે તે સંગે, છઠ્ઠો તો પ્રભુ આપ, સાતમું એક નિર્જ સ્વરૂપ, એ તેને નહીં પુણ્ય કે પાપ. વાહ. પાંચે તે અંગે ને પાંચે તે સંગે, હે પાંચ તત્વ, હે ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ પાંચે તે અંગે, મતલબ પાંચ અંગની અંદર, પાંચ તત્વના અંગની અંદર એની અંદર છે, અને પાંચે તે સંગે, હે એ પાંચેયના સંગમાં પણ છે. હે હવે પાંચે તે અંગે મતલબ આ પાંચ તત્વની આપણી કાયા એ પાંચે તે અંગે મતલબ અંગમાં છે. હવે પાંચે તે સંગે, હવે પાંચમા સંગ, પાંચે તે સંગે, પાંચ મતલબ એ પાંચે પાંચની સંગમાં છે. પાંચ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકરણ કેવલ, આ પાંચ શરીર, આ પાંચ શરીરની તે સંગે છે, બરાબર. પણ છઠ્ઠો તો પ્રભુ આપ. તો પાંચ શરીર સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકરણ કેવલ, પાંચ શરીરથી ઉપર છઠ્ઠો, તો છઠ્ઠો તો પ્રભુ આપ.
તો છઠ્ઠો છે એ સોહમ શબ્દ છે, સોહમ છે એ શિવ છે, હે શિવ એ જ આત્મા છે, શિવોહમ છે. તો છઠ્ઠો તો પ્રભુ આપ, તો છઠ્ઠા તો સ્વયં સોહમ સ્વરૂપી શિવોહમ શિવ સ્વરૂપી શબ્દ છે, આત્મા પણ કહી શકાય. છઠ્ઠો તો પ્રભુ આપ, એ તો પ્રભુ સ્વયં પોતે છે આપ, બરાબર. સાતમું એક નિજ સ્વરૂપ. હવે સાતમું શું છે? સોહમથી ઉપર મિત્રો નિજ સ્વરૂપ છે. અનેક ઓડિયોમાં હું બોલી ગયો છું કે નિજનું નામ સોહમ છે, બરાબર. તો સાતમું એક નિજ સ્વરૂપ. જ્યારે સુરતા સોહમમાં સમય, સોહમ જ્યારે નિજ સ્વરૂપને દસમા દ્વારમાં પ્રાપ્ત કરી લે છે, પ્રકાશી પ્રકાશ. આ સાતમું એક નિજ સ્વરૂપ છે, પોતાનું સ્વરૂપ. પોતાનું સ્વરૂપ રૂપ કેવું? નિજ એટલે પોતે, સ્વ એટલે પોતે, તો રૂપ પોતાનું રૂપ કેવું? પ્રકાશ એ પ્રકાશ. હે એ તેને નહીં પુણ્ય કે પાપ. એ પ્રકાશ એ પ્રકાશ નિજ સ્વરૂપરૂપી આત્માને કાંઈ પાપે અડી શકતું નથી, કાંઈ પુણ્ય અડી શકતું નથી, અને કાંઈ લેવા દેવા નથી. પણ એની સુરતા જે વિષય વાસનામાં ફસાઈ છે મન માયા સાથે આ શરીરોમાં, અને આ સુરતા ભટકી રહીશ બધે, અને સુરતાની સાથે આત્માને પણ સાથે સાથે ખેંચીને લઈ જશે, કારણ કે સુરતા વિષય વાસનામાં ફસાયેલી. હવે સુરતા જે ફસાઈ ગઈ વિષય વાસનામાંથી, વિષય વાસનામાં એમાંથી કાઢવા માટે કોઈ સાચા દેહધારી સદગુરુ મળે તો સોહમ શબ્દ આપે, શ્વાસોશ્વાસની ક્રિયામાંની સોહમ શબ્દ હે નિજ સ્વરૂપ બની જાય. પછી નિજ સ્વરૂપમાંથી એ પરમ સ્વરૂપમાં આવ્યા જાય છે, પરમાત્મા સ્વરૂપ બની જાય. તો તેને નહીં પુણ્ય પાપ, કારણ કે મિત્રો આત્માને કોઈ પાપ કે પુણ્ય કાંઈ લાગતું નથી, બરાબર. એ જ આપણું નિજ સ્વરૂપ છે. પણ જ્યારે આપણે નિજના સ્વરૂપને જાણી લઈએ અને ઓળખી લઈએ, હે નિજ સ્વરૂપ બનીએ ને પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે. તે સ્વરૂપમાં વાસ હમારા સદા સર્વદા રહીએ. કહે લાલદાસ સુણો ભાઈ સાધુ, કોઈ કહેવા સરખાને કહીએ. લાલદાસ બાપુ કહે છે કે તેરે સ્વરૂપમાં વાસ અમારા, એ સ્વરૂપની અંદર મારો વાસ છે, હું ત્યાં છું, વાસ અમારા, મારો વાસ, બરાબર. તો મિત્રો જ્યારે આપણે આપણા પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરીએ છીએ ને ત્યારે જ મુક્તિ મોક્ષ તરફ આગળ વધી શકીએ છીએ. પોતાના સ્વરૂપને તો ખબર નથી હોતી, હે, અને આપણે કથણી બકણીમાં અટકાઈ ગયા છીએ. પોતાના સ્વરૂપને કોઈ જાણવાનો પ્રયત્ન કરતો નથી, શું કરશું બોલો? પોતાના સ્વરૂપને પ્રાપ્ત કર્યા પછી જ પરમાત્મા સ્વરૂપ આપણે થઈ શકીએ છીએ. હવે આવી ઘણી પ્રોસેસ છે. તો પરમાત્મા કોઈ સામાન્ય નથી, અસીમ છે, કોઈ સીમા જ નથી એની, સીમા રહિત છે એ. તો શું વાતો એ પકડાઈ જાય એમ છે? મન બુદ્ધિ વાણીથી ઉપર છે.
એમાં વાસ કરે છે લાલદાસ બાપુ કહે કે સદા સર્વદા રહીએ ત્યાં, સદા સર્વદા રહીએ. હે, દ્રષ્ટા બનીને જોયા રાખે છે આ દર્શન ને દ્રશ્ય ને પછી લાસ્ટમાં છેલ્લે અદ્રશ્ય, પરમાત્મા અદ્રશ્ય છે. હે, દ્રષ્ટા, દ્રશ્ય, દર્શન ને અદ્રશ્ય, લાસ્ટમાં દ્રષ્ટા હોત મિત્રો ખતમ થઈ જાય છે અને અદ્રશ્ય સ્વરૂપ બની જાય છે, જ્યાં કયું કાંઈ રહેતું જ નથી. કહે લાલદાસ સુણોભાઈ સાધુ, કોઈ કહેવા સરખાને કહીએ. લાલદાસ બાપા કહે છે કે સાંભળો સાધુ સંતો, કોઈ કહેવા સરખાને કહીએ, આ જેને યોગ્ય હોય, જે પાત્ર હોય, હે એને જ આ વાત કરાય, બાકી કુપાત્ર આગળ વસ્તુ આ ન ઓરાય. પાત્ર મળે તો કરાય વાત આ ઘરની, કુપાત્ર ન કરાય. હું શું આ બધા સમજી શકે એમ છે? શું બધા આત્મ પરમાત્માને પ્રાપ્ત કરી શકે એમ છે? કાંઈ ન થાય મિત્રો, કથણી બકણી થાય, વાતો થાય. હું ઘણીવાર કહું છું, કારણ કે આ વાતો થાય અને રહેણી કેવી છે એ બધું જોવું પડે. હે તો મિત્રો, વાણી વર્તન જુદા જ્યાં, ધર્મ નહીં પાખંડ ત્યાં. જે પ્રમાણે બોલે તે જ પ્રમાણે ચાલતો હોય તો સમજી લેજો આ સંત છે. બાકી બોલે બીજું ને હાલે બીજું એને સંત નો કહેવાય, એ પાખંડ છે. વાણી વર્તન જુદા જ્યાં, ધર્મ નહીં પાખંડ ત્યાં. બોલે બીજું ને કરે બીજું, હાલે બીજું, તેને કેવી રીતે સંત કહેવા? હે, સંત તો વચન પ્રમાણે ચાલે. અરે બાવન અક્ષરી વચનોની કિંમત એની પાસે હોય છે. બાવન અક્ષરી અક્ષરી શબ્દોનું કોઈ વચન આપી દે ને કે આ ટાઈમે આ વારે હું આવીશ એટલે આવે જ. હજારો કામ હોય ને તો પડતા મૂકીને આવે, વચન આપી દીધું. અત્યારે તો હે આ તારીખે આવે ફરી, હવે આ તારીખે આવે ફરી, હવે આ તારીખે આવે, ફરતા જ રહીએ ફરતા જ રહીએ. આ બોલીને બીજું બોલતા રહીએ. આને કેમ સંત કહેવાય? હવે અનેક મારી નજરોમાં છે, મેં જોયેલા છે, સાંભળેલું છે, બોલે બીજું ને હાલે બીજું. અરે ભાઈ, તાકાત ન હોય તો બાવન અક્ષરી વચન શું કામ આપી દેશ કોકને? બાવન અક્ષરથી વચનથી ઉપર આ સોહમ વચન છે ને સોહમ વચનથી ઉપર આ આત્મરૂપી વચન છે. તો મિત્રો, કોઈ પણને કહેવું તો સમજી વિચારીને કહેવું, સમજ્યા વગર ડાયરેક્ટ કોઈને ન કહી દેવું કે હું તારે ત્યાં આવીશ, એ વચનનું પાલન કરવું પડે. જો તમે કીધું કે આ તારીખે આ વારે હું આવીશ ને પછી ન જાય તો ખોટા પૈડા કહેવાય આપણે. હે, એ તો બોલીને બીજું બોલી ગયા, ફરી ગયા કે ભાઈ હું તારે ત્યાં આવીશ. માનો કે આપણે બે હજાર વીસ ચાલી રહ્યું, એમ કે બે હજાર વીસમાં આવીશ, પછી કે આપણે બે હજાર એકવીસમાં આવીશ, પછી કે બે હજાર બાવીસમાં, પછી બે હજાર ત્રેવીસમાં, પછી બે હજાર ચોવીસમાં, પછી બે હજાર પચીસમાં, તો કે બે હજાર પચીસ પૂરું થઈ જાવ તો બે હજાર છવ્વીસમાં આવી, બે હજાર છવ્વીસ પૂરું થઈ જાવ તો બે હજાર સત્યાવીસમાં આવી. તો આવું આ બધી વાતો છે.
ફરતું ફરતું બોલે ન ચાલે. જે પ્રમાણે બોલે તે જ પ્રમાણે તેનું વર્તન હોવું પડે મિત્રો. એને સાચા સંત કહેવાય છે. હે, તો હવે સંત લાલદાસ બાપુની જય, ગુરુ અખા ભગતની જય, સત્ય સનાતન ધર્મની જય.